Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત ફિલિપ તથા સંત યાકોબના પર્વો ઉજવે છે. શ્રદ્ધારૂપી કાર્યોથી આપણે પ્રભુ ઈસુનો મહિમા કરવાનો છે, તો જ પિતા અને પુત્રની સાચી ઓળખ થાય. પ્રભુ ભક્તિમાં આખું જીવન વિતાવીએ અને છતાં તેમને ન ઓળખીએ તો એ શ્રદ્ધાની ઉણપ છે. કાર્યો અને વાણીમાં શ્રદ્ધા રાખીએ તો ઈશ્વરની ઓળખ થાય. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી છ થી ચૌદ.
ઈસુએ કહ્યું,
હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે. તમે જો મને ઓળખ્યો હોત તો મારા પિતાને પણ ઓળખત. હવે તમે એને ઓળખો છો અને એને જોયો પણ છે.
ફિલિપે તેમને કહ્યું,
પ્રભુ, અમને પિતાના દર્શન કરાવો એટલે થયું.
ત્યારે ઈસુએ તેને કહ્યું,
આટલા બધા વખતથી હું તમારી સાથે રહું છું, છતાં તું મને ઓળખતો નથી ફિલિપ? જેણે મને દીઠો છે તેણે પિતાને દીઠો છે. તો પછી તું એમ કેમ કહે છે કે અમને પિતાના દર્શન કરાવો? તને શું એટલો વિશ્વાસ નથી કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે? હું તમને જે કહું છું તે મારા પોતા તરફથી નથી કહેતો. મારામાં વસતા પિતા પોતાના કાર્યો કરે જાય છે. તમે મારા કહ્યા ઉપર શ્રદ્ધા રાખો કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે, અથવા કેવળ કાર્યો ઉપરથી શ્રદ્ધા રાખો. હું તમને સાચે સાચ કહું છું કે જેને મારામાં શ્રદ્ધા છે તે હું કરું છું તેવા કાર્યો કરશે, બલકે એથી મોટા કાર્યો પણ કરશે, કારણ હું પિતા પાસે જાઉં છું. તમે મારે નામે જે કંઈ માગશો તે હું કરીશ, જેથી પિતાને પુત્ર દ્વારા મહિમા પ્રાપ્ત થાય. મારે નામે તમે મારી પાસે જે કંઈ માગશો તે હું કરીશ.
Sneh na Spandan,
પ્રભુ ઈસુ કહે છે, હું જ માર્ગ છું, હું જ સત્ય છું, હું જ જીવન છું. પ્રત્યેક ખ્રિસ્તીજનના જીવનમાં પ્રભુ ઈસુ કેન્દ્ર સ્થાને બિરાજેલ છે. આપણી દૈનિક પ્રવૃત્તિઓમાં અને કાર્યોમાં પ્રભુ ઈસુ આપણને દોરવણી આપતા રહે છે. તેમ છતાં કેટલીકવાર આપણે સ્વાર્થમાં અંધ બનીને પ્રભુનો પંથ છોડીને અવળે માર્ગે વળી જઈએ છીએ. આજે પ્રભુ ઈસુ આપણને પ્રેમપૂર્વક સમજાવે છે કે હું તમને સાચે સાચ કહું છું કે જેને મારામાં શ્રદ્ધા છે તે હું કરું છું તેવા કાર્યો કરશે, બલકે એથી મોટા કાર્યો પણ કરશે. માતા મરિયમ, પ્રેષિતો સાથે અનેક સંતોના જીવનમાં મુશ્કેલીઓ આવવા છતાં તેઓ પ્રભુ પ્રત્યેની શ્રદ્ધામાં અડગ રહ્યા. પરિણામે શ્રદ્ધાની શક્તિથી તેઓ ચમત્કાર કરી શક્યા. એનું એક જ કારણ કે તેઓના જીવનમાં પ્રભુ કેન્દ્ર સ્થાને હતા. પ્રભુના માટે તેમણે પોતાનું જીવન સમર્પી દીધું. આપણે પણ આપણી સંસાર યાત્રામાં આપણે એક મહત્ત્વની વાત યાદ રાખવાની જરૂર છે કે પ્રભુ પ્રત્યે રાખેલી અથાગ શ્રદ્ધા આપણને કપરા કાળમાંથી બહાર લઈ આવવા સમર્થ છે. એટલે જ કવિ કહે છે, કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. પ્રભુના પંથે આગળ વધવા માટે દ્રઢ શ્રદ્ધા રાખીને મંજિલે પહોંચવાની તૈયારી સુકૃત્યો દ્વારા કરતા રહીએ. આપણું જીવનચરણ પ્રભુ ઈસુનો શુભ સંદેશ ફેલાવે એવું જીવી શકાય તેવી પ્રભુને અને માતા મરિયમને વિનંતીભરી પ્રાર્થના કરતા રહીએ.
જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, કોઈ ન બીજું એક માત્ર બસ ઈસુ ભગવાન, કોઈ ન બીજું એક માત્ર બસ ઈસુ ભગવાન. જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન.
ઈસુ અવતર્યા આપણા અંધારે, આપણા સાચા ભાઈ તેઓ બન્યા રે. ઈસુ અવતર્યા આપણા અંધારે, આપણા સાચા ભાઈ તેઓ બન્યા રે. એમના દર્શન આપણને જો લાદ્યા, એમના દર્શન આપણને જો લાદ્યા, પરમ પિતાના જાણો દર્શન લાદ્યા. મહિમા પરમેશ્વરનો હો, મહિમા પરમેશ્વરનો હો, ઊંચે રે આસમાન, ઊંચે રે આસમાન. જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન. પડોશીને જે કોઈ દૂતકારી કાઢે, એની પૂજા ઈસુ નહીં સ્વીકારે. પડોશીને જે કોઈ દૂતકારી કાઢે, એની પૂજા ઈસુ નહીં સ્વીકારે. પરમ પિતાની પરમેશ્વરની સાથે, પરમ પિતાની પરમેશ્વરની સાથે, આપણ સૌને ઈસુ બાંધી રાખે. મહિમા પરમેશ્વરનો હો, મહિમા પરમેશ્વરનો હો, ઊંચે રે આસમાન, ઊંચે રે આસમાન. જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, કોઈ ન બીજું એક માત્ર બસ ઈસુ ભગવાન, કોઈ ન બીજું એક માત્ર બસ ઈસુ ભગવાન. જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન, જગ પ્રકાશ છે ઈસુ ભગવાન.